સ્માર્ટસિટીનો પારો આડત્રીસ ડિગ્રી વટાવશે. અમદાવાદના તાપમાનમાં બપોરથી ચાર ડિગ્રી જેટલો વધારો થશે. ડિહાઇડ્રેશનનો ખતરો, વાદળછાયું વાતાવરણ રહેશે. ચૂંટણી પંચ ટૂંક સમયમાં લેશે મોટો નિર્ણય. લોકસભા ચૂંટણી સમયે અમદાવાદ શહેર જિલ્લા પોલીસમાં મહત્વની જગ્યા ઇન્ચાર્જમાં પોસ્ટિંગ ન થતાં ગુનેગાર અનકંટ્રોલ. વડોદરા યુવતીએ ડોક્ટરને મસાજ માટે કપડાં કઢાવી હની ટ્રેપમાં ફસાવ્યો. નકલી પોલીસે દસ લાખ માંગ્યા. ગોત્રી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસે યુવતી અને બે ડુપ્લિકેટ પોલીસ સામે ગુનો દાખલ કર્યો છે. ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. ગાંધીનગરના કોલવડામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ધર્મપત્નીએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો. સોનીપુર ગામે બહુચર માતા મંદિરે પૂજા અર્ચના કરી. રાજકોટમાં પ્રથમ દિવસે ક્ષત્રિય મહિલાના એકસો પચાસ સહિત રેકોર્ડ બ્રેક બસો સિત્તેર ફોર્મ ઉપડ્યા. સોમવારે વધુ ફોર્મ ઉપાડવાની ક્ષત્રાણીઓની જાહેરાત. સગીરાનું અપહરણ. કપરાડાની પંદર વર્ષીય સગીરાને લગ્ન કરવાની લાલચે યુવકે અપહરણ કર્યું. આરોપી ઉપર અગાઉ પણ પોક્સોનો ગુનો નોંધાયેલો.